કલેક્ટરને કોંગ્રેસ પક્ષ દ્વારા અને પોલીસ કમિશનરને એક પત્ર પાઠવવામાં આવ્યો છે કે આ જમીન કૌભાંડ છે વીસ હજાર કરોડનું કૌભાંડ છે બહારના લોકો અહીંયા રહેતા હોય જેના મકાન એમને બંધ પડેલા હોય એના ખોટા દસ્તાવેજ કરવામાં આવ્યા છે એમાં જિલ્લા કલેક્ટરને પણ આ બારામાં રજૂઆત કરવામાં આવી છે અને જે જે કોમ્પ્યુટર ઓપરેટરે જે દસ્તાવેજમાં ગેરપૂર્વક કાનૂની જે ચેડા કર્યા છે

રોજ અવડા મોટા કૌભાંડ થાય નાના કોઈ કોમ્પ્યુટર વાળાની કોઈ એની કોઈ હેસિયત નથી પણ આમાં મોટા લોકો ભાજપના લોકો સામેલ છે એવી અમારી માગણી છે